મિત્રો, તમારી યુટ્યુબ ચેનલને બનાવે 12 મહિના થઈ ગયા છે. હવે તમે લોકો એવું વિચારી રહ્યા છો કે હવે આપણી ચેનલ મોનોટાઇઝન થશે નહીં, કારણ કે આપણે કોમેડી કે કોઈ પણ ટીમ સાથે વિડીયો બનાવતા હોય તો દરેકના મન સરખા નથી હોતા. અને એમાં યુટ્યુબ ચેનલનો રૂલ છે 365 દિવસની અંદર 4000 વોચ ટાઈમ બનાવવો જરૂરી છે. અને તમે યુટ્યુબ ચેનલની અંદર મિત્રો ઘણો બધો સમય કાઢીને, ટાઈમ કાઢીને મહેનત કરી હોય અને 12 મહિના થઈ ગયા છે પણ આપણો વોચ ટાઈમ બન્યો નથી, તો એ ચેનલ આપણી મિત્રો મોનોટાઇઝન થઈ શકે કે ના થઈ શકે, કઈ રીતે થઈ શકે છે, એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું. એક મિત્રની કોમેન્ટ હતી કે અમારી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે, તો એ ચેનલને અમે મોનોટાઇઝન કરી શકીએ કે ના શકીએ? અમારા જે વિડીયોના જે ટીમ છે બધા મેમ્બર મતલબ પરેશાન થઈ ગયા છે કે આપણી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે તો આપણે એ ચેનલને હવે મોનોટાઇઝન કરી શકતા નથી. અને ઘણા બધા લોકો અમને એવું પણ કહે છે કે હવે તમારી ચેનલ મોનોટાઇઝન થશે નહીં. તો આ સ્પેશિયલ વિડીયો એના માટે મિત્રો બનાવ્યો છે અને લાઈવ પ્રૂફ સાથે તમે ઘરે બેઠા પણ મિત્રો જોઈ શકો છો. તમને એવું કદાચ લાગતું હશે કે આ ફેક વિડીયો છે, પણ તમારા ફોનની અંદર તમારે જઈને તમે ખુદ સર્ચ કરીને ચેક કરવાનું છે કે જે હું તમને માહિતી આપું છું એ માહિતી સાચી છે કે ખોટી છે. બસ વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, જેથી તમારા મનની અંદર જે કન્ફ્યુઝન છે, જે વહેમ છે ને, એ બધું નીકળી જાય. કારણ કે વિડીયો જોશો ને તો જ મિત્રો ખાસ તમને ખબર પડશે. બાકી તમે બીજાના વિચારો લઈને મગજમાં ફરશો ને તો તમે વિડીયો પણ નહીં બનાવી શકો, કહાની પણ નહીં બનાવી શકો અને વોચ ટાઈમ પણ તમે નહીં બનાવી શકો અને તમારી ચેનલ પણ મિત્રો મોનોટાઈઝ નહીં થાય. તો હવે મિત્રો કઈ રીતે આપણે ચેક કરવાનું છે અને યુટ્યુબની જે અપડેટ છે કઈ રીતે ખબર પડે છે કે આપણી ચેનલ મોનોટાઇઝન થશે કે નહીં? તો મિત્રો અહીંયા તમે વાયટી સ્ટુડિયોમાં તમને ડોલરનું ઓપ્શન મળે છે, આની ઉપર તમે જઈને તમારે ખાસ અહીંયા જોવાનું છે. ગુજરાતી ભાષા તમારી ફોનની કરી લેવાની છે મિત્રો. વિડીયોમાં ધ્યાન આપજો મિત્રો, પછી કહેતા નહીં કે ફેક વિડીયો હતી, એકદમ સાચી માહિતી તમારા માટે લઈને આવ્યો છું. તો વાયટી સ્ટુડિયોમાં તમને વોચ ટાઈમ બનાવવાનું બે ઓપ્શન મળે છે. 1 કરોડ વ્યૂઝ બનાવવાના છે શોર્ટ વિડીયો બનાવતા હોય તો, અને જો લોંગ વિડીયો બનાવો છો તો તમારે અહીંયા 4000 વોચ ટાઈમ બનાવવાનો છે. હવે આજ સુધી મિત્રો યુટ્યુબ ચેનલની અંદર એવી કોઈ પણ અપડેટ નથી કે તમારી ચેનલને 12 મહિના ઉપર થઈ ગયું છે તો એ ચેનલ તમારી ફેલ જશે, એવું ફરજિયાત અપડેટ ક્યાંય પણ યુટ્યુબની અંદર આજ સુધી આવ્યું નથી. આવનારા સમયની અંદર આવે તો હું કાંઈ કહેતો નથી, પણ હાલની અંદર તમને સ્ક્રીનમાં દેખાડું છું ત્યાં એવું કોઈ પણ અપડેટ છે જ નહીં કે તમારી ચેનલને 1 વર્ષ ઉપર થઈ ગયું છે તો એ ચેનલ મોનોટાઇઝન નહીં થાય એવી કોઈ પણ અપડેટ નથી. મિત્રો 5 વર્ષ થયા હશે ને તો પણ તમારી ચેનલ મોનોટાઈઝ થશે, પણ કઈ રીતે અને કઈ રીતે જે એની અપડેટ છે એ તમને ખાસ સમજાવું છું. તો અહીંયા તમે જે વોચ ટાઈમ બનાવવાનો છે ત્યાં મિત્રો ખાસ ધ્યાન આપો.
તમારા વાયટી સ્ટુડિયોમાં જઈને ગુજરાતી ફોનમાં ભાષા કરી લો એટલે તમને ખ્યાલ આવે. અહીંયા સ્પષ્ટ લખેલું છે છેલ્લા 365 દિવસ, મતલબ છેલ્લા એટલે કે લાસ્ટ. ભલે 5 વર્ષ તમારી ચેનલને થઈ ગયા છે, પણ આજથી માંડીને ગણતું ગણતું 365 દિવસ આપણે પાછું જવાનું છે અને જ્યાં 365 દિવસ થાય છે અને એટલા ટાઈમની અંદર તમારી ચેનલમાં 4000 આ લીટી તમારી કમ્પ્લીટ ભરાઈ જાય છે તો તમારી ચેનલ મોનેટાઈઝ થઈ શકે છે. ભલે 5 વર્ષ થયા, પણ તમારો જે વોચ ટાઈમ છે લાસ્ટ 365 દિવસનો ગણવામાં આવે છે. અને જો કોઈ મિત્રો યુટ્યુબની અંદર એવી અપડેટ હોત કે તમે 12 મહિના યુટ્યુબની અંદર મહેનત કરી છે અને તમારો વોચ ટાઈમ નથી બન્યો, તો મિત્રો આ ઓપ્શન અહીંયા આવત નહીં. આ ઓપ્શન તમને આ વાયટી સ્ટુડિયોમાં પણ નહીં બતાવે. જો કદાચ એવી અપડેટ આવશે ને તો આ જે ઓપ્શન છે ને તમને નહીં બતાવે. તમને જ્યાં સુધી આ ઓપ્શન બતાવે છે, મતલબ તમારી ચેનલ ગમે ત્યારે મોનોટાઈઝ તમે કરી શકો છો, પણ એના માટે આ લીટી તમારે પૂરી કરવી પડશે. ભલે 5 વર્ષ થાય, 7 વર્ષ થાય કે 10 વર્ષ થાય, એનાથી કોઈ મતલબ નથી, પણ આ લીટી તમારી જ્યાં સુધી તમારા વાયટી સ્ટુડિયોમાં બતાવે છે, મતલબ તમારી ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે લાસ્ટ 365 દિવસમાં. ગમે તે દિવસ હોય, પણ મતલબ લાસ્ટ 365 એટલે તમે ગમે તે ભલે ચેનલને 2 વર્ષ થઈ ગયા, પણ જ્યાં તમે પહોંચ્યા છો ત્યાંથી ગણતું ગણતું આપણે પાછળ આવવાનું છે. એ સમયની અંદર તમારો વોચ ટાઈમ 4000 થવો પડે. હવે હું અપડેટની તમને અહીંયા જે યુટ્યુબની જે અપડેટ જે પોલિસી છે એ તમને કહી, તમે ખુદ જોઈ લેજો અને તમને એટલો વિશ્વાસ પણ આવે. તો આપણે યુટ્યુબમાં જ્યાં છીએ, યુટ્યુબની અંદર તમને અહીંયા પ્રોફાઇલ ફોટો છે, આપણો પ્રોફાઇલ ફોટો ઉપર તમારે ક્લિક કરવાનું છે. પ્રોફાઇલ ફોટો ઉપર તમે ક્લિક કરશો એટલે તમને એક ઓપ્શન મળશે સહાય અને પ્રતિસાદ. જુઓ મિત્રો, તમારા દરેક યુટ્યુબમાં હોય, આપણે એની ઉપર ક્લિક કર્યું છે. જુઓ અહીંયા સહાય અને પ્રતિસાદ ઉપર આપણે ક્લિક કર્યું છે. જેવું તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન. તો ચલો આપણે અહીંયા સર્ચ કરી લઈએ. જુઓ ઇંગ્લિશમાં હું સર્ચ કરું છું. મિત્રો વિડીયોમાં ધ્યાન આપજો, ઘણા લોકો છે ને તમારા કાનની અંદર એવી ફૂંક મારે કે હવે તમારી ચેનલ મોનોટાઇઝન નહીં થાય, એટલે તમે ખુદ કન્ફ્યુઝ થઈ જાઓ અને તમને વિડીયો બનાવવાનું પણ નથી ગમતું હતું. પણ યુટ્યુબની અપડેટ છે, તમારા ખુદના ફોનની અંદર પણ તમે ચેક કરજો. તો અહીંયા આપણે ચલો અહીંયા મોનોટાઇઝેશન પોલિસી જોઈએ. તો અહીંયા જો મોનોટાઇઝેશન રૂલ્સ, બરોબર છે, આપણે અહીંયા રૂલ્સ કર્યું છે અને આપણે એને સર્ચ કરીએ છીએ. તો આપણે જેવું સર્ચ કર્યું એટલે તમારી સામે આ ટાઈપનું ઓપ્શન આવી ગયા છે. જુઓ અહીંયા ઘણા બધા, તો અહીંયા યુટ્યુબ ચેનલ મોનોટાઇઝેશન પોલિસી. તો આપણે મિત્રો આની પર એક વખત ક્લિક કરી લઈએ. મિત્રો વધારે સ્ક્રીન તમને અહીંયા નહીં દેખાડું કારણ કે યુટ્યુબના વિરોધ થાય છે, પણ તમે આવી રીતે સર્ચ કરીને ચેક કરજો. તો અહીંયા આપણે થોડા નીચે જશું એટલે જેની પોલિસી છે ને તમને અહીંયા બધા એના વિશે જ લખેલું છે, તમારે ખુદને જોઈ જ લેવાનું છે કઈ ટાઈપના વિડીયો જોઈએ, કઈ ટાઈપના વિડીયો અપલોડ કરવાના છે, કઈ રીતે ચેનલ મોનોટાઇઝન છે, એ બધી માહિતી અહીંયા તમને અહીંયા લખેલી જોવા મળી રહેશે. જુઓ બધી ટોટલ માહિતી તમને અહીંયા જોવા મળી રહેશે. જુઓ અહીંયા કઈ રીતે થંબનેલ બનાવવા, કઈ રીતે વિડીયોની અંદર પ્રોબ્લેમ ના આવે ટાઈપના, કઈ રીતે થંબનેલ, બધી માહિતી અહીંયા લખેલી છે, બરોબર. જો અહીંયા જે અપડેટ આવી છે, કઈ ક્યારે ક્યારે શોર્ટ વિડીયોની અપડેટ આવી, એ બધી પોલિસી તમે ખુદ મિત્રો જોઈ શકો છો. બીજા નંબરમાં છે યુટ્યુબ શોર્ટ વિડીયોની ચેનલ મોનોટાઇઝન અને how to earning and money YouTube. આપણે એની પર ક્લિક કરીને એક વખત ચેક કરી લઈએ. તો મિત્રો, આ જો આ એનું ફીચર છે અને જે પહેલા નંબરનું ફીચર છે વાયટી સ્ટુડિયોની અંદર, એ આપણે ચેક કરી લઈએ. તો એની અંદર પોલિસી જોઈ લો તમે, જેથી મિત્રો તમને ખ્યાલ આવે. તો અહીંયા સ્પષ્ટ મિત્રો લખેલું છે, જુઓ અહીંયા 500 સબસ્ક્રાઈબમાં અને 3 પબ્લિક વિડીયો અને 3000. મિત્રો, આપણે એમાં ફોલો નથી કરવાનું. આપણી વિડીયોથી આપણી ચેનલની કમાણી કરવા માટે આપણે નીચેનું ઓપ્શન પસંદ કરવાનું છે. જો મિત્રો, અહીંયા સ્ક્રીન ઓપન કરીને તમને દેખાડું, અહીંયા પણ સ્પષ્ટ લખેલું છે 1000 સબસ્ક્રાઈબ એન્ડ 4000 વોચ ટાઈમ, નકે પછી 90 દિવસની અંદર 10 મિલિયન વ્યૂઝ શોર્ટ વિડીયોના. હવે મિત્રો, અહીંયા તમે બધી માહિતી મિત્રો ખાસ જોઈ લેજો, જેથી મિત્રો તમને ખ્યાલ આવે. કોઈ એવી અહીંયા અપડેટ લખેલી પણ નથી કે તમારી ચેનલને 12 મહિના થઈ ગયા છે તો એ ચેનલ તમારી મોનોટાઇઝન નથી થવાની, એવું અહીંયા કોઈ પણ ફીચર લખેલું નથી. અને તમે તમારા ફોનની અંદર ચેક કરી લેજો, તમને કદાચ મારા ઉપર વિશ્વાસ ન આવે તો. જુઓ મિત્રો, અહીંયા કોઈ પણ અપડેટ એ ટાઈપની નથી. જુઓ અહીંયા જેના રૂલ્સ છે ફોલો કરવાના છે. જુઓ ટોટલ અહીંયા 500 સબસ્ક્રાઈબ કેટલા સમયની અંદર કરવાના છે, 4000 વોચ ટાઈમ કેટલા સમયની અંદર, બધી માહિતી તમને અહીંયાથી મળી રહેશે. ખાલી તમારે સર્ચ કરવાનું છે યુટ્યુબ મોનોટાઇઝેશન અહીંયા તમારા યુટ્યુબની અંદર. તો વિડીયો મિત્રો ખાસ અન્ય લોકોને શેર કરજો, જેથી મિત્રો ખબર પડે. મિત્રો, ભલે આપણે ખેતરને વાડીમાં વિડીયો બનાવીએ છીએ, પણ એવા વિડીયો બનાવવાના કે કોઈ પણ વ્યક્તિ મિત્રો યુટ્યુબની અંદર આગળ વધવાની કોશિશ કરતો હોય ને, તો હંમેશા માટે એને ટેકો કરવો અથવા સપોર્ટ કરો. કહેવાય છે ને આપણે ગુજરાતી ભાષામાં ટેકો કરો, બાકી સપોર્ટ કરો જેથી આગળ વધે. બાકી પહેલેથી એવું નહીં કહી દેવું કે આ તમારી ચેનલ મોનોટાઇઝન નહીં થાય મિત્રો, કારણ કે મિત્રો તમે જે શબ્દ વાપરો ને એનાથી મિત્રો સામેલી વ્યક્તિનું મન છે ને પહેલેથી હારી જાય છે. એટલે મિત્રો ખાસ તમારી પાસે બુદ્ધિ છે, હોશિયારી છે, તો એની ઉપયોગ સારામાં કરો, ખોટામાં ક્યારે પણ નહીં કરો. જો માહિતી મિત્રો તમને ગમી હોય તો વિડીયોને આગળ શેર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનિકલ જય ગોગાને. કોઈક જગ્યાએ સ્ક્રીન ના દેખાણી હોય તો માફ કરજો, યુટ્યુબ પોલિસીની વધારે હું તમને માહિતી નથી દેખાડી શકતો એટલા માટે. બાકી તમે વાયટી સ્ટુડિયોને યુટ્યુબમાં સર્ચ કરીને આ બધી માહિતી મેળવી શકો છો મિત્રો.